રાજુલા તાલુકાની સૌથી જૂની શાળા શ્રી જે એ સંઘવી હાઇસ્કૂલ ખાતે ભૂતપૂર્વ શિક્ષકો અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહ મિલન એવં અમૃત મહોત્સવ તેમજ લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હાઈસ્કૂલના ભૂતપૂર્વ તથા વર્તમાન શિક્ષકો સહિત મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સંઘવી હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા ગુરુજનોનો ફુલહાર પહેરાવી તેમજ શાલ ઓઢાડી અને મોમેન્ટો આપી સન્માન કરાયું હતું. હાઈસ્કૂલના ભૂતપૂર્વ આચાર્ય, શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું. સંઘવી હાઈસ્કૂલના સિત્તેર વર્ષ પૂર્ણ થતા તેને નિમિત્તે કેક કાપી અને રાત્રે ભોજન સમારંભ રાખી ભવ્ય ઉજવણી કરાઈ હતી. સંઘવી હાઈસ્કૂલ વધુમાં વધુ વિકસિત બને તે ફંડ એકઠું કરવામાં આવ્યું હતું. સાથોસાથ ભોજન સમારંભ બાદ રાત્રિના લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અનેક કલાકારો દ્વારા ડાયરામાં રમઝટ બોલાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં હાઈસ્કૂલના શિક્ષકો, ટ્રસ્ટીઓ, હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને શાળાના પૂર્વ વિદ્યાર્થી એવા પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર, બિપિનભાઈ લહેરી તેમજ મોટી સંખ્યામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સહિત શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. સુંદર મજાનું સ્નેહમિલન તેમજ લોક ડાયરાનું આયોજન ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.